Hello friends, welcome to my YouTube channel Harikrushna Crochet. તો આગળ ઘનશ્યામ મહારાજના જે સોક્સ મૂકેલા છે એમાં અમુક લોકોની કમેન્ટ હતી કે અમારે નાનું માપ જોઈએ છે, તો એના માટે આપણે નાની સાઇઝના જે મોજા જે છે, મોજા કે મોજડી જે કયો એ આપણે અત્યારે બનાવીએ છીએ. ઘનશ્યામ મહારાજ માટે જે બનાવ્યા હતા એમનું નાનું માપ છે, તો તમે જરૂરથી જોજો. જો તમે મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો મારા વિડીયોને લાઈક કરો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. એના માટે આપણે પહેલાં 3, 4, 5, 6, 7, 8, 9, 10 ને 11, 11 પાસા લેશું. 3 પાસા છોડી અને આપણે 3 સાંકળી છોડી અને પાસો બનાવવાનો છે. દરેકમાં એક એક પાસો બનાવતા જઈએ. આપણી આ 3ની સાંકળી છે એ એક પાસો બની ગયો અને બીજા 4 એટલે 5, 6, 7, 8 અને આ 9. 9 છે એ આપણા પાસા બનીને રેડી થઈ ગયા છે. ત્યાર પછી આપણે 3 સાંકળી લેવાની છે. 3 સાંકળી જે છે આપણી એ આપણો એક 3નો પાસો કહેવાય છે. હવે પાછું દરેકમાં ટર્ન લઈ અને એક એક પાસો લેતા જાય. 2, 3ની એક સાંકળી એટલે આ 3 થયું. 4, 5, 6, 7, 8 અને આ 9. હવે જે આપણે આગળનો ભાગ આવી જાય એમાં 3 પાસા બનાવવાના છે. 10, 11 અને આ 12. 3 પાસા બની ગયા પછી આ જે 3ની જે ચેન હતી એની ઉપરના ભાગમાં આપણે પાછો એક પાસો બનાવવાનો છે. હવે આ સાઈડે પાછા 9 પાસા થશે. આ એક બની ગયો, 1, 2, 3, 4, આ છે એની નીચે દબાવી દઈશું. 5, 6, 7, 8 અને 9. આ જે વધારાની ઊન છે આપણી કટ કરી લેશું. 9 આ બાજુ, 9 આ બાજુ, 9 ને 9 18, 19, 20 ને 21. તો આપણા બીજા રાઉન્ડના અંતે આપણી પાસે 21 પાસા બન્યા છે. 3ની સાંકળી લેશું, 1, 2 અને 3. ટર્ન કરી પહેલાંમાં પાસો બનાવવાનો નહીં રે. 2, 3, 4, 5, 6, 7, 8. 8 વખત આપણે એક એક પાસો લીધો છે અને ત્યાર પછીના જે 5 પાસા આવશે એમાં આપણે બધામાં બબે પાસા બનાવીશું. આ પહેલાંમાં 2 બનાવ્યા, આ પછી બીજામાં 2 પાસા બનાવવાના છે, આ ત્રીજામાં 2 પાસા બનાવવાના છે, 4, એમાં આપણે 2 પાસા બનાવીશું અને આ 5. ત્યાર પછીના 8 પાસામાં આપણે એક એક વાર જ પાસો બનાવવાનો છે. 1, 2, 3, 4, 5, 6, 7 અને આ 8. તો આપણી પાસે આ રાઉન્ડની અંતે 26 પાસા બન્યા છે. ત્યાર પછી આપણે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16 ને 17, 18 સાંકળી લેવાની છે ભગવાનના પાછળનો ભાગ કરવા માટે. સોરી, 20 સાંકળી લઈ લઈએ.
20 સાંકળી લીધા પછી આપણે ટર્ન કરી લેવાનું છે. ઊંધી સાંકળીએ રાખવાનું થશે ટર્ન. આપણે ટર્ન કરી બે સાંકળી છોડી અને આપણે નાનો જ પાસો બનાવવાનો છે. લૂપ લેવાનો છે અને એકસાથે બે કાઢી લેવાનું છે. ત્યાર પછી નેક્સ્ટમાં પણ એવી જ રીતે લૂપ લેવાનો છે, એકસાથે બંને નીકાળી લેવાનું છે. આપણે 20 સાંકળી લીધી હતી એટલે આપણા આવા નાના જે પાસા છે, નાનો નહીં અને મોટો પાસો નહીં, મધ્યમ પાસો જે છે એ આપણા 19 બનશે. તમે જોઈ શકો છો દરેકમાં આવી રીતે બનાવતા જશું. આપણા 19 જે ક્રોચેટ છે, પાસા છે, બનીને રેડી થઈ ગયા છે. હવે હજુ આપણે આગળ એ બધામાં એ રીતે નાનો જ પાસો બનાવવાનો છે. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 10 પાસા બની ગયા. આગળના જે 6 પાસા આવશે એમાં બધામાં આપણે ડબલ વાર પાસો બનાવીશું. 1, 2, 3, 4, 5, 6, 6 વખત આપણે ડબલ બની ગયા છે. હવે છેલ્લે 10 પાસા વધ્યા છે, 2, 3, 3, 6 અને 10. એમાં આપણે હવે સિંગલ સિંગલ જ વાર બનાવવાનું છે.
અને આ આપણું લાસ્ટ. તમે ભગવાનને આવી રીતે પહેરાવી શકો છો. એક સાંકળી લઈ અને ખેંચી લેવાનું છે અને અંદરની સાઈડ આપણે એની નોટ લગાવી દઈશું. આ પેક કરવા માટે આપણે અહીંયા પ્રેસ બટન લગાવી દઈશું. જો તમે વેલક્રો લગાવવા માંગતા હોય તો તમે વેલક્રો પણ લગાવી શકો છો. બીજું છે એ અહીંયાથી આવી રીતે લગાવી દેશો. અંદરની સાઈડ લગાવવાનું રહેશે તમારે. સોક્સ છે જે બંને પગના સેમ જ બનાવવાના છે, ખાલી પ્રેસ બટન લગાવવા ટાઈમે ધ્યાન રાખવાનું છે તમારે કે કેવી રીતે લગાવો તમે. આપણે ગૂંથવામાં આગળ પાછળ ગૂંથ્યું છે એટલે સેમ જ રીતે ગૂંથશો એટલે ચાલશે તમારે. જ્યારે તમે બીજા પગનું બનાવો છો ત્યારે એને આ રીતે કરી દેવાનું છે અને આમ લગાવી દેવાનું છે પ્રેસ બટન. એક પગનું આમ રહેશે અને બીજા પગનું આવી રીતે કરી નાખજો, જેથી કરીને તમારે એક જ પેટર્નમાં બે સોક્સ બની જશે ભગવાનના. જોઈ શકો છો તમે, બ્યુટીફુલ રીતે આપણા સોક્સ છે એ બનીને રેડી થઈ ગયા છે. Thank you for watching.